સોનલબેન અટાણમાં ઉઠી ગયા? સૂતું રહેવાય ને? ના બેન, મારા તો લગન થઈ ગયા ને, હવે ના હુવાય. ઉઠીને દરરોજ ભાખરા કરવા પડે બેન. સાનગાઠિયા ખાઈ લે તો ક્યાં વાંધો છે? દરરોજ ભાખરી જોઈએ.
આવા દે ભાખરી.
સુલા માથે સડી જાવ તો થાય, ઉતરે છે, શાંતિ રાખો ને. ને તમે ખાહડા બાયણે કાઢો, અમારું રહોડું છે હો. એ સોરી સોરી, હું જાવ જ છું સોનલબેન. ખમક ઘાઘરી પૂગી જ જાય, પાછી તો ખાહડા પહેરીને ધોઈડી આવી.
સ્કોડ વાળા બહાર જ ઊભા છે. કોઈ કાપલી બાપલી લાવ્યો હોય ને તો અત્યારે જ કહી દઉં છું, ફેંકી દેજો, નકર ઘર ભેગી ના થઈ જાહો. એલી સુશલી, મન બતાઈ ને. મેડમ, મને પણ પુરવણી આપો. એલી સુશલી, પાસ થઈ જાવ એટલું તો જોવા દે, નકર હું બરબાદ થઈ જાય. એલી મારી હામું તો જો, મારું શેરીમાં નાક કપાઈ જાહે. આ ત્રીજી વાર નકર હું ફેલ થાય.
લે ઢોકળી, મારામાંથી લખી લે.
હાલતી નો થા મહણિયા, મને આવડે છે હો, મારે નથી જવું તારામાંથી.
તો માઈ જાનું જોવું હોય તો.
મેડમ, આ ઢોકળી મારામાંથી જોવે. ઢોકળી, તાર જગ્યાએ વઈ જાતો આ. મન જોવા નથી દેતી ને તું. આવજે હવે તું નાગડી માર પાસે કાંક લેવા, હું તને આપીશ. હાલો, દસ મિનિટ પૂરી થઈ ગઈ છે, પેપર લાવો બધાય. એ ઢોકળી, તાર પેપર કેવું ગયું? સુશલી, તું પડીને પાથરી મારા ઘરે રહેતી હતી, મેં તારું કેટલું રાખ્યું, ઘરે હંગવાય ન જાતી ને ખાવાય ન જાતી, અને તે મને આજ કીધું નહીં ને. આવી બેનપણી હોય એમ ને. મેં તને જોઈ લીધી આજ. હવે તું આવજે, લે મારી પાસે કાંક માંગવા, તને હું દઈ. અને મારા ઘરે ન કરતી હસોડી, તને કહી દઉં છું.
લે શીતલબેન, અટાણમાં વર્ગી ગયા શાક સુધારવા?
હા, તમારા ભાઈને વહેલું જ જોઈએ, બાર થાય ને તો થારી પડી જ જવી જોઈએ.
હા, આપણે વહેલું હોય ને સિટીમાં કંઈક રોકાવા ગયા હોય ને એટલે બે અઢી વાગે ખાવા બે, આપણી તો ભૂખ મરી જાય હાવ. અમાર હગાન્યા કેવું થયું સિટીમાં, મુરજી બાપા હામાં બેઠા તોય પાસ્યું અટાણની વહુ સમજે નહીં કે આપણે માથે ઓઢીએ. આપણા વખતે તો પેલા ભાભલા ખોખારો ખાતા ને તા આપણે સમજી જાતા કે માથે ઓઢવાનું કહેશે. અટાણે માથે ઓઢવાનું તો ન્યા રહ્યું, પરજા ખોરામ કરીને બેઠી હોય, વડીલ સામે બેઠું હોય ને તોય. હં હા, અહીંયા ભલે ને ખોખારો ખાઈ ખાઈને ગળફા નીકળી જાય બાયણે, પણ ઈ ના સમજે, ઈ ખોરામાં જ ન ઉતરે. માન મર્યાદા નામે તો મીંડું જ છે.
સરારા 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 સરારા, હું છું એક સરારા. હા, કેવું અસલ વારીન ચોખ્ખું સણક જેવું ફર્યું કરી નાખ્યું છે. ઓહો હો, આવી પરજા ઓલી શેરીમાં આ શેરીમાં બગાડશે બધું. ઓયમાં, તમે સુધરો ની હાવ, છોકરા ભેગા છોકરા થઈ જાવ. ન્યા મને ઢીંઢે ફુગા મારે લે, જોતા હાવ ફર્યું બગાડી નાખ્યું મારું.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી. હા લ્યો ને હેપી ધૂળેટી, પણ આમ ડિસ્કા હું કરો, ભૂંડી ના લાગો છો. આગી ના રેજો મારાથી, નકર હું પોદરા અને બકરીની લીંડિયું અને ઓલી કાળી મહીસ ને બધું ભૂહી દે પસ કેતા નહીં. હેપી હોલી.